નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જીલ્લાના ઓડ શહેરમાં વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ. ઓડ શહેરમાં તારીખ ચોવીસ મે પચ્ચીસના દિવસે વ્રજ મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પિટલ ઉમરેઠ દ્વારા આયોજીત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ સવારે દસ વાગ્યા કલાકે સરદાર પટેલ વાડી, ઓડ ખાતે આયોજન કરેલ. તેમાં કેમ્પની ફ્રી સુવિધાઓમાં કેશ ફી, આરબીએસ, મેડિસિન, દવાઓ, નેબ્યુલાઇઝર, શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ કેમ્પ આવેલ દર્દીઓનું નિદાન કરી દવાઓ આપવામાં આવી. આ કેમ્પમાં orthopedic, gynaec, general surgeon, medicine વિભાગના કેમ્પમાં ઉપલબ્ધ ડોક્ટર ડો. યશ ગાભાવાલા, ડો. ગુંજન પ્રજાપતિ, ડો. ઈશાન જોશી, ડો. કેશા સાલ્વી, જેઓ M D, physician M S, ortho, knee replacement M S, surgeon gynaecologist નિષ્ણાત ડોકટરો દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા. આ કેમ્પમાં વ્રજ મલ્ટી હોસ્પિટલના સંદીપભાઈ શાહ, મહેશભાઈ મહેરા, ડોક્ટર કાર્તિક પટેલ, ધારાબેન શાહ દ્વારા આયોજન કરેલ. આયોજિત કેમ્પમાં ભરતભાઈ પટેલ, અશોક ઠાકોર, આરોગ્ય ચેરમેન ભાવનાબેન પટેલ, દિલીપભાઈ પટેલ, નરેન્દ્રભાઈ પટેલ, ઉમરેઠ હોસ્પિટલના બંસીબેન શાહ, આરોગ્ય કર્મચારી ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આ સેવાકીય કેમ્પ સફળ બનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં પ્રજાજનોએ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધો. દિલીપભાઈ એસ. પટેલ, ઓડ.
કેવું કેવું છે કે નોર્મલી આપણે બોડી ચેકઅપ કરાવવાનું હોય ને, તો એ બોડી ચેકઅપ માટેના અલગ અલગ પ્લાન્સ છે. એટલે એમાં કેવું છે કે કોઈને ડાયાબિટીસ હોય, કોઈને બીપી હોય, કોઈને લીવરની પ્રોબ્લેમ હોય, કોઈને બોન્સની પ્રોબ્લેમ હોય, કોઈને પગ દુખતા હોય, એ બધા અકોર્ડિંગ આપણે એક એવું પ્લાન ચાલુ કરીએ છીએ કે જે માણસોને અફોર્ડેબલ પડે. જ્યારે સ્ટાર્ટિંગ આપણે બોડી ચેકઅપ કરાવવા જાય તો મિનિમમ સાત હજાર, આઠ હજાર એટલું પ્રાઇસ થઈ જાય. એટલું આપણા પબ્લિકને પોસિબલ ના થાય પેમેન્ટ કરી શકે. એ માટે આપણે અલગ અલગ પ્લાન્સ ચાલુ કર્યા છે. એમાં પહેલાં કેવું છે કે બેઝિક પ્લાન છે. એ બેઝિક પ્લાનમાં કેવું કે તમે આવો એટલે તમારું બ્લડ લેવામાં આવે, તમારો છાતીની પટ્ટી કાઢવામાં, એટલે કે ઇસીજી કાઢવામાં આવે. એના પછી તમારે ડૉક્ટરને કન્સલ્ટિંગ થાય. કન્સલ્ટિંગમાં કયા ડૉક્ટર મળશે? તો આપણા જે ડૉક્ટર યશ છે, ડૉક્ટર યશ ગાભાવાલા છે, પછી ડૉક્ટર ગુંજન છે અને ગાયનેકના મેડમ છે. એટલે કોઈ લેડીઝને પ્રોબ્લેમ હોય તો એ પેકેજ લો તો તમને લેડીઝની લગતી બી પ્રોબ્લેમનું સોલ્વ થઈ જાય. એટલે એક પેકેજ કરાવો ને તમે, તો એના અકોર્ડિંગ તમને લોકોને અલગ અલગ થ- બધા બોડી ચેકઅપ થાય, બરાબર છે? એમાં આ પેમ્પલેટ છે જેમાં અલગ અલગ બોડીની છે પ્રાઇસ. હવે આમાં કેવું છે?
આ પેલું પેકેજ છે ને ચારસો પંચાવન છે, એટલે ચારસો પંચાવનમાં તમારું બોડી ચેકઅપ થાય, બરાબર છે? એટલે એમાં કેવું છે કે તમારું બ્લડ રિપોર્ટમાં સીબીસી, બીજીઆરએચ, યુરિન રૂટીન અને આરબીએસ. સીબીસી એટલે તમારા લોહીના ટકાવારી કેટલા છે એ બધું થાય. બીજીઆરએચ એટલે તમારું બ્લડ ગ્રુપ કયું છે એ થાય. યુરિન આરએમ એટલે કે તમારા બાથરૂમમાં લગતી કોઈ પ્રોબ્લેમ હોય એનું રૂટીન થાય, રૂટીન ચેકઅપ થાય અને આરબીએસ એટલે તમારા શુગરનું ચેકઅપ થાય. એ જ રીતે આપણે અલગ અલગ પેકેજ છે. અલગ અલગ પેકેજમાં કેવું છે કે આ સ્ટાર્ટિંગ પેકેજ છે કે જે કોઈને રૂટીન ચેકઅપ કરાવવું હોય, આ બધા પેકેજને લગતું પણ જે કોઈ બી પેશન્ટ એવું હોય કે જેને ડાયાબિટીસ છે, જેને મંથલી ચેકઅપ કરાવવાનું થતું હોય, એ મંથલી ચેકઅપ માટે અમે એક અલગથી પ્લાન કર્યો છે. અલગથી પ્લાન એટલે કેવું છે કે એ આખા વર્ષમાં તમારે એક જ વાર પેમેન્ટ કરવાનું, પણ તમે હોસ્પિટલમાં આવો એટલે તમે હર વખતે એ જે પેમેન્ટ કરેલું છે એ પેમેન્ટનું અમે તમે લોકોને એક આપી દઈએ ફાઇલ્સ કે ભાઈ હા, આપ લોકોએ પેમેન્ટ કરેલું છે, એ પેમેન્ટ અકોર્ડિંગ તમારે આખા વર્ષમાં તમે ગમે ત્યારે ચેકઅપ કરાવવા માટે આવી શકો. એ પેકેજ છે વન વન યર મેમ્બરશીપ મળે તમને, વ્રજ હોસ્પિટલની મેમ્બરશીપ મળે. એમાં કેવું છે કે તમે આવો એટલે તમારે કેવું કે રૂટીન જે ડાયાબિટીસવાળા પેશન્ટ છે એને ફાસ્ટિંગનું જે ચેકઅપ કરવાનું, એટલે જે ભૂખા પેટનું ચેકઅપ છે એ થાય, જમ્યા પછીનું જે બે કલાકનો રિપોર્ટ છે એ થાય. પછી કેવું છે કે મંથલી લોકોને એક એચબી વન સી કરીને એક રિપોર્ટ આવે, જે ત્રણ મહિનાની સુગરની એવરેજ આવે, એ એવરેજ માટેનું જે શુગર છે એ એવરેજનું શુગર થાય. પછી જે ડાયાબિટીક પેશન્ટ હોય એને કિડનીમાં ડાયાબિટીસ હોય એના માટે કિડનીમાં અસર કરે થોડી ઘણી, તો એના માટે લિપિડ પ્રોફાઇલનો જે રિપોર્ટ છે એ થાય. અને આપણા જે ડૉક્ટર્સ છે એમનું કન્સલ્ટિંગ થાય અને અલગથી એક ડાયટિશિયન છે તમને લોકોને જે ગાઈડ કરે કે તમારા લોકોને કેવું ભોજન લેવાનું છે, જેવું ખાવાનું લેવાનું છે એ પ્રમાણે, બરાબર છે? અને આ બધાથી અલગ એક એવું પેકેજ છે કે જેમાં તમે મલ્ટી એટલે કે આખું ફૂલ બોડી ચેકઅપ, કે જે પેશન્ટને એ ટુ ઝેડ, કોઈ પેશન્ટને બહાર જવાનું હોય, કોઈને એવું છે કે ભાઈ મને વર્ષમાં એકવાર બોડી ચેકઅપ કરવું જ છે કે જે મારા બોડીમાં કંઈ પ્રોબ્લેમ હતી, એમાં એક આ છે જે ત્રણ હજાર આઠસો ને પચાસમાં જ છે, જેમાં તમારું ફૂલ બોડી ચેકઅપ થઈ જાય, કે જેમાં તમને તમે આવો ત્યારથી લઈને તમારા છાતીની પટ્ટી, તમારો એક્સરે, તમારું ઇસીજી, બધું ટોટલી વસ્તુ એમાં થઈ જાય. એ માટેનું આ આપણે મલ્ટીપર્પઝ વ્રજ હોસ્પિટલમાં આપણે પેકેજ ચાલુ કર્યા છે, જે પેશન્ટને અફોર્ડેબલ પ્રાઇસમાં આપણે ગોઠવવામાં આવેલા છે. આ ઉપરાંત તમે આવો અને તમને વધારે કાંઈ પ્રોબ્લેમ લાગે તો અમારા બધા ડૉક્ટર્સ છે એ તમને સારી રીતે ગાઈડ કરશે.